છોટાઉદેપુર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીને નગરપાલિકાની જાહેરાત થતાં જ પંચાયતના ચાર્જ હવે છોટાઉદેપુરના ચીફ ઓફિસર સંભાળશે. ગ્રામ પંચાયતનું સ્વભંડોળ નગરપાલિકાના હસ્તક, તમામ નાણાકીય વહીવટ ગ્રામ પંચાયતો પાસેથી લઈ લેવામાં આવશે અને જે પણ ગ્રાન્ટ હશે તે નગરપાલિકા હસ્તક વાપરવામાં આવશે. બોડેલી તાલુકામાં મામલતદાર વહીવટદાર તરીકે રહેશે અને ચીફ ઓફિસર નાણાકીય વહીવટ સંભાળશે. બોડેલી તાલુકામાં 2 માસ પૂર્વ જ પંચાયત યોજાઈ હતી, તે પણ બરખાસ્ત. અલી ખેરવાની એક સદસ્યની પેટા ચૂંટણી યોજાઈ, તે પણ બરખાસ્ત. અલીખવેરવા, ચાચક અને ઢોકાલિયા, બોડેલી અને ખાખરપુરા ગામના સમાવિષ્ટ કરી નગરપાલિકા બનાવવામાં આવી. છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિક બરછોડેની બોડેલી નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે નિમણૂક આપવામાં આવી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.